સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે માત્ર મની એક્સચેન્જ કરતી દુકાનો google પર સર્ચ કરીને તેની ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરનાર આંતરરાજ્ય ગેંગના ચાર રીઢા આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ સાત ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. આંતરરાજ્યની આ ચોરી કરનાર ગેંગ ખાસ કરીને મોટા શહેરોમાં મની એક્સચેન્જની દુકાનોમાં ઘરફોડ ચોરી કરવા માહિર હતી. પોલીસને મળેલી બાતમીના આધારે અલથાણ વિસ્તારની એક હોટલમાંથી આ આરોપીને દબોચી લેવામાં આવ્યા. આ ગેંગની કામ કરવાની પદ્ધતિને જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આરોપીઓ કોઈ પણ નવા શહેરમાં જઈને સૌ પ્રથમ Google search engine પર "money exchange near me" search કરતા હતા. તેમને ખબર હતી કે આવી દુકાનોમાં મોટી માત્રામાં રોકડા રકમ ઉપલબ્ધ હોય છે. Google દ્વારા લોકેશન મેળવી તેઓ દિવસ દરમિયાન રેકી કરતા અને રાત્રે ચોરીને અંજામ આપતા હતા. આરોપીઓ પોતાની પાસે લોખંડના મજબૂત સળિયા રાખતા. ટાર્ગેટ નક્કી થયા બાદ મોડી રાત્રે દુકાનોના શટર અથવા દરવાજાના તાળા સળિયા વડે તોડી તેઓ અંદર પ્રવેશતા હતા. માત્ર રોકડ રકમની જ ચોરી કરવી તેવો મુખ્ય ઉદ્દેશ્ય હતો, જેથી ભાગવામાં સરળતા રહે અને માલ સગે વગે કરવાની માથાકૂટ ન રહે. ક્રાઇમ બ્રાન્ચે ચાર આરોપીઓને પકડ્યા છે, જેમાં રિંકુ અમરસિંહ ચૌહાણ, યોગેશ કુમાર રાજવીરસિંહ ઠાકુર, જુગેન્દ્ર ઉર્ફે જયરામ રાજપૂત અને અભિષેક હરેન્દ્રસિંહ ઠાકુરનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે અને પરસ્પર મિત્રો છે. આ ગેંગ તાજેતરમાં તામિલનાડુમાં ચેન્નઈમાં ચોરી કરીને ટ્રેન મારફતે સુરત આવી હતી. તેઓ સુરતમાં પણ મની એક્સચેન્જની ઓફિસો google પર સર્ચ કરી તેને તોડવાની ફિરાકમાં હતા. જોકે સુરત પોલીસની સતર્કતાને કારણે તેઓ કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા જ હોટલમાં અલથાણમાંથી રૂમમાંથી પકડાઈ ગયા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના રોકડા 23,000, રોકડા રૂપિયા 50,000ની કિંમતના ત્રણ મોબાઈલ ફોન, કુલ 73,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આ રકમ તેઓ ચેન્નાઈની દુકાનમાંથી ચોરેલી રકમની બાકી રહેલો ભાગ છે. આરોપીઓએ કબૂલાત કરી કે તેઓ દિલ્હી, નોઈડા, હૈદરાબાદ, સિકંદરાબાદ અને ચેન્નાઈ જેવા શહેરોમાં ચોરી કરી ચૂક્યા છે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં તેઓએ હૈદરાબાદના મેટ્રો સ્ટેશન પાસે બે મની એક્સચેન્જની દુકાનો તોડી હતી અને ત્યારબાદ ચેન્નઈમાં જેએસએમ ફોરેક્સમાંથી 24,000 રૂપિયાની ચોરી કરી હતી. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર રિંકુ છે, જે રિંકુ અમરસિંહ ચૌહાણ રીઢો ગુનેગાર છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે તેઓ પર અગાઉ 10થી વધુ ગુનાઓ નોંધાયેલા છે. અન્ય આરોપીઓ પર અગાઉ ફરીદાબાદ, સાકેત અને નોઈડામાં લાખોની ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું ખુલ્યું છે. સમગ્ર મામલે ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું કે
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ઝાલા અને પીએસઆઈ એમડી મહિડાને એક બાતમી મળી હતી કે યુપીની એક ગેંગ છે, જે આખા ભારત શહેરમાં અલગ અલગ રાજ્યોમાં, જે રાજ્યના મુખ્ય શહેરો હોય એમાં મની એક્સચેન્જની દુકાનોને ટાર્ગેટ કરી ઘરફોડ કરીને જતી રહે છે. એક રાજ્યમાં કામ કર્યા પછી હજારો કિલોમીટરનું અંતર કાપી અન્ય રાજ્યોમાં જઈ આ ગેંગ કામ કરતી હોય છે અને સ્પેશિયલ ગૂગલથી સર્ચ કરી મની એક્સચેન્જની દુકાન ટાર્ગેટ કરે છે, કેશના હિસાબથી કે ત્યાં કેશ જ મળશે, આ ટાર્ગેટ કરીને આ ઘરફોડો કરતી હોય છે. આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયંત ઝાલા અને પીએસઆઈ એમડી મહિડાએ ચાર માણસોને અલથાણમાં એક હોટલમાંથી રિંકુ ચૌહાણ, યોગેશ ઠાકુર, જોગેન્દ્ર રાજપૂત અને અભિષેક ઠાકુરનાને પકડવામાં આવ્યા છે. એમની પાસેથી મોબાઈલ, કેશ વગેરે બરામદ કરવામાં આવ્યા છે. એમની પૂછપરછ કરતાં ખબર પડી કે અહીંયા સુરતમાં પણ એણે ગૂગલ સર્ચ કરી અને ટાર્ગેટ કરતા હતા. અલગ અલગ વિસ્તારોમાં મની એક્સચેન્જની દુકાનોને સર્ચ કરેલું છે અને એમને ટાર્ગેટ કરતા હતા ઘરફોડ કરવા માટે. એ લોકો અહીંયા આવ્યા એ પહેલાં એ ચેન્નઈમાં, તામિલનાડુના ચેન્નઈમાં એ ઘરફોડ કરીને આવ્યા છે. ત્યાં અલગ અલગ ત્રણેક દુકાનોમાં ઘરફોડ કરી છે. એ પહેલાં ત્યાંથી હૈદરાબાદ, સિકંદરાબાદમાં પણ એ લોકો ત્યાં ઘરફોડ કરીને આવ્યા છે અને મૂળ આ લોકો દિલ્હીના રહેવાસી છે. રિંકુસિંહ ઉપર 10થી વધુ ઓફેન્સ દાખલ થયેલા છે અને અન્ય બીજા આરોપીઓ જે છે એમના ઉપર પણ ઓફેન્સ, જોગેન્દ્ર ઉપર બે ઓફેન્સ છે, અભિષેક ઉપર એક છે. ગાઝિયાબાદ, અલગ અલગ રાજ્યોમાં ગુના દાખલ થયેલા છે અને અત્યારે પણ એણે દિલ્હીની આસપાસ, ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશ, સિકંદરાબાદ, હૈદરાબાદ, તેલંગાણા અને તામિલનાડુ, ગુજરાત વગેરે જગ્યાએ અલગ અલગ જગ્યાએ ઘરફોડ કર્યાનું કબૂલ્યું છે. આ લોકોની પૂછપરછ કરી વધુ તપાસ આ લોકોની ચાલુ છે.
મની એક્સચેન્જ શા માટે ખાલી?
આ મની એક્સચેન્જની દુકાનમાં એમને સૌથી પહેલાં કેશ મળી જવાની શક્યતા હોય છે, એટલે કેશને ટાર્ગેટ કરીને એ લોકો પ્રયત્ન કરતા હોય છે.